ગારીયાધારમાં ભર ચોમાસે પાણીની પારાયણ. ગારિયાધારમાં પીવાનું પાણી દસ દિવસથી ન મળતા મહિલાઓનો નગરપાલિકામાં હલ્લાબોલ. નગરપાલિકામાં મહિલાઓએ હલ્લાબોલ કરી નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર આસિફ ખેરડિયાએ પોતાનો ખાટલો નાખી નગરપાલિકામાં ધારણા કરીને માંગ કરી કે મારા વોર્ડની માતા બહેનોને પાણી ન મળે ત્યાં સુધી હું અહીંયા બેસી રહીશ. નગરપાલિકામાં ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખ હાજર હોતા નથી. મહિલાઓ પાણીની સમસ્યાથી નારાજ થઈ નગરપાલિકાના પ્રમુખના ઘરે પહોંચી ત્યાં જઈ હલ્લાબોલ કર્યો. ત્યાં મહિલાઓને પ્રમુખ દ્વારા સમજાવી મામલો થાળે પાડવામાં આવ્યો હતો.
મારા પ્રતિનિધિ તરીકે મારા
હા હા બોલો.
શૈલેષભાઈ, આ પાણીના ત્રણ નંબર વોર્ડમાં તંગી છે, એના બાબત તમે શું કહેશો?
પાણીની તંગી બાબત એવું કોઈ વસ્તુ નથી. ચાર દીથા લાઈન તૂટી ગયેલી છે, કોલર છટકી ગયા છે. એ કોલર અમે કાલે રૂબરૂ જઈને બપોર પછી સંધાવ્યા અને સાત વાગે સાડા સાતે અંધાવીને આવ્યા. પાણી રાતે ટ્રાય કરવા પૂરતું ચાલુ કર્યું, એટલે પાછું જે સોલાર છે ને અહીંયા સપની બાજુમાં, એ સોલારે પાછો એક કોલર છટકી ગયો છે. ત્યારે માણસો અહીંયા ગયા છે, જેસીબી મોકલ્યું છે. પાણી ખેંચવા માટેનું એક સાનખાખરાના કોન્ટ્રાક્ટર છે, એને બોલાવ્યા છે. ટ્રેક્ટર, એનો પંપ અને જનરેટર સાથે લઈને પોગે છે. રિપેરિંગ તાત્કાલિક કરી નાખશું અમે, ફૂલ મહેનત ચાલુ છે. પણ એક ઠેકાણે છટકે તો બીજા ઠેકાણે કોલર છટકે છે. એટલે દામનગરથી જે પાણી આપણે સંપે પોગે છે ને, એમાં ત્રણ ઠેકાણે લીકેજ થઈ ગયા છે. અને અમે એક કાલે આંજ્યો, પાછો અત્યારે સોલાર સામે બીજે થયું. અને કોઈ જનતાને, કોઈ ઓલાને અમને કોઈ પણ જાતની તકલીફ, કોઈ રાગદેશ નથી. બધા વોર્ડ અમારી માટે સરખા જ છે. ઓલા એમ કે ત્રણ નંબરમાં પાણી નથી દીધા, એક નંબરમાં નથી દીધા, એવું કોઈ વસ્તુ નથી. બધા વોર્ડ સરખા છે. પાણી આવશે એટલે તાત્કાલિક બધે પાણી આપી દઈશું. અને પાણીનો ટેન્કરનો પ્રશ્ન કરે છે પબ્લિક કે ટેન્કર અમને મોકલો. ટેન્કર પાણીના સંપમાં જ પાણી નથી, તમે ટેન્કર ક્યાં કઈ રીતના ભરવી? નગરપાલિકા પાસે ટેન્કર છે અમારે, તો કઈ રીતે વિસ્તારો ક્યાંથી ભરવા છો?
તૂટી જાય છે. હવે રિપેરિંગ થાય ત્યાં સુધી
પણ આ બાર દિવસ
પાણી ક્યાંથી દેશું?
તમે લોકોને જાણ કરી હતી કે નથી કરી કે
બાર દિવસ સુધી રિપેરિંગ થોડું હાલે?
બધા કર્મચારીઓ દસે દસ ન્યા છે
પાણી તૂટી ગયું છે?
ખબર છે.
અને બધા કર્મચારી કામ ઉપર જ છે.
પણ
તમે ત્યાં હાલો, તમે અહીંયા બાઈટ લ્યો છો ને, ખરેખર તમે અહીંયા બાઈટ લેવા આવો કે માણસો કેટલા તડકાના હેરાન થાય છે, કઈ રીતનું કામ કરે છે, પાઇપના ભૂંગળા તૂટી ગયા.
ગમે એવો ફોલ્ટ હોય ને ભાઈ, ગમે એવો ફોલ્ટ હોય ને તો બે દિવસમાં થઈ જાય.
મારી યાર ફોર વ્હીલમાં બેસી જાઓ, તમે જોઈ લ્યો.
આ બાર બાર દિવસ સુધી ફોલ્ટ ન જીડે.
અને તમને એમ થાય આ ઉતારવા આવો ને એમ એ ઉતારી ગયો.
એમ નહીં ફોલ્ટ હજી હમણાં સાંભળો શૈલેષભાઈ, સવારે મેં બેન ફોન કર્યો ને તો કે હજી ફોલ્ટ જીડો નથી.
હાલો, મારી સાથે ગાડીમાં બેસી જાઓ બધા. ખરેખર તમામ માણસો પણ બેન તમે અમને નથી કર્યો, અમે પૂછ્યો તો અમે તમને કે આજે તે ફોન કર્યો હવારનો, આ ચાર દીધા ફોન કર્યો એવો દાખલો ગયો.
જો બેન ને બોલવા દ્યો ને, તમે બોલો.
કાલે અમે જોઈન્ટ લાવ્યા, કાલ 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 અમે માણસો લાવ્યા અને બહારથી બોલાવ્યા,
એમ નહીં, અમને બોલવાનું હોય તો એમ કે થાય કે હાલો બરોબર પ્રમુખ બોલે.
બહારથી માણા બોલાવ્યા, ઠેઠ ડુંગર પરથી માણસો આવ્યા. કાલ જોઈન્ટ મારીને વહી ગયા, બધું કરીને વહી ગયા. પાછું રાતે સવારનું પાણી ચાર વાગે ચાલુ કર્યું, ન પડ્યું. પાણી આવે છે પણ ખાલી ચાર ચારનો પાઇપ છે ને એટલું જ પાણી આવે છે. ભૂંગળું છે આઠસોની લાઈન, એટલે ચારસોની લાઈન, એ ચારસોની લાઈનમાં પૂરેપૂરો ફ્રોસ આવો છે ને, ફ્રોસ નથી આવતો. એટલે અત્યારે સોલાર જે પ્લાન છે ને ત્યાં પાછું પાણી નીકળી ગયું. તમારે જોવું હોય, તમારે અહીંયા જોવા આવવું હોય, નિરીક્ષણ કરવું હોય તો તમે આવી શકો છો. આશિફભાઈ ભેગા આવે, આ બેને ભેગા આવે, હું મારી ગાડી લઈ લઉં. અમે ખોટું બોલતા હોય તો ચાલો, અરે આવો, અમને કોઈ વાંધો નહીં.
બેન, આ જનતાને આ જનતાની માંગ છે કે પ્રમુખ ખુદ એના મોઢે જવાબ આપે.
હા, દ્યો દ્યો.
એક મિનિટ સાંભળો, તમે બેન શું કહેવા માંગો?
પાણી લાઈન બંધ છે
પાણી લાઈન બંધ છે, એ સારી થશે, રિપેરિંગ થશે પાણી એટલે આપી જ દેવાનું છે.
એટલે એટલે પાણી વહેલા તકે આવી દેવાના, વહેલા તકે જ પાણી આપવાનું છે.
લોકો બેન જ્યારે રજૂઆત કરવા આવે છે તો નગરપાલિકામાં તમે હાજર હોતા નથી, લોકમુખે ચર્ચા સંભળાઈ રહી છે, તમે એ વિશે શું કહેવા માંગો છો બેન?
નહીં, હાજર તો હોય જ છે, મારા ઘરવાળા હોય છે મારી જગ્યાએ અત્યારે હોય.
અમા નહીં, અમે શું છે ભાઈ, અમે કામ બેઠા હોય એટલે ન્યા જ હોય, કામ હોય તો બોલાવો ને, બાકી બધું હા કરે જ છે.
એમ હોય હોય બે બે નો બે કામ હોય એટલે જાઓ, કામ ન હોય ત્યાં કઈ ન્યા ન બેહવાનું હોય, અમારે કામ.
ત્યાં સહી બધું ન્યા જ આવે છે, કઈ કઈ એકલા નથી આવતા.